Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘી. તમને થશે કે ઘી બનાવવું એમાં શું નવું બતાવશે, પરંતુ આજે હું તમારી સાથે જે રીત શેર કરું છું એમાં માત્ર એક જ વાસણનો ઉપયોગ કરીશું અને મલાઈમાંથી નીકળતી દરેક વસ્તુનો એકદમ અમેઝિંગ ઉપયોગ પણ કરીશું. તો વિડીયોને છેક સુધી ચોક્કસથી જોજો, કેમ કે આ વિડીયોમાં તમને જરૂરથી નવું જાણવા મળશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ.
હવે જુઓ, અહીંયા મેં એક લીટર જેટલું દૂધ લીધું છે. દૂધને ગરમ કર્યા પછી અંદાજે બે થી ત્રણ કલાક સુધી હું ફ્રીજની અંદર મૂકી દઉં છું. આમ કરવાથી દૂધની મલાઈ છે એ એકદમ સરસ જાડી નીકળે છે. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો. આ રીતે તમારે પણ જો દૂધની મલાઈ એકદમ ઘાટી મેળવવી હોય તો દૂધને ગરમ કર્યા પછી એને બે થી ત્રણ કલાક સુધી ફ્રીજની અંદર મૂકી દેવાનું, જેથી ઉપર એકદમ સરસ મલાઈનું પડ જામી જશે. અને મલાઈને દૂર કર્યા પછી જ હું આ દૂધને ઉપયોગમાં લઉં છું, જેમ કે ચા કોફી બનાવવી, દૂધ બનાવવું. તો આ રીતે કોઈ કન્ટેનર અથવા તો મોટો ડબ્બો લઈ એના અંદર હું રોજે રોજની મલાઈને ભેગી કરું છું. મલાઈને હું આ રીતે એકદમ પેક, ઢાંકણ ઢાંકી શકાય એવા કન્ટેનરની અંદર એકસાથે સ્ટોર કરું છું. અહીંયા મારી પાસે અંદાજે દસથી બાર દિવસ સુધીની મલાઈ ભેગી થઈ ગઈ છે. હવે આપણે એક મોટી કડાઈ લઈશું. અહીંયા તમે નોનસ્ટિક પેનનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો કોઈ જાડા તળિયાની કડાઈ લેવાની છે. અને આપણે જે મલાઈ ભેગી કરી છે એને કડાઈમાં ટ્રાન્સફર કરીશું. આપણે જ્યારે ઘી બનાવવું હોય એના બે કલાક અગાઉ આપણે કન્ટેનરને બહાર કાઢી લેવાનું, જેથી મલાઈ થોડી સોફ્ટ થઈ જાય. અને આમ કરવાથી મલાઈમાંથી માખણ બનાવવાની પ્રોસેસ પણ ખૂબ ઝડપથી થશે. ત્યાર પછી તમારે કોઈ આવી લાકડાની સ્પેચ્યુલા અથવા તો મથની એટલે કે ઝેરણી લઈ લેવાની છે. સ્પેચ્યુલાને આપણે આ રીતે એક જ ડાયરેક્શનની અંદર થોડું ઝડપથી ફેરવતું રહેવાનું છે. તો આપણે અહીંયા નહીં મિક્સચર, નહીં બ્લેન્ડર કે નહીં કોઈ ઇલેક્ટ્રિક સાધન, એકદમ ટ્રેડિશનલ રીતે પહેલાની જે જૂની પરંપરાગત રીત છે એ રીતે મલાઈમાંથી માખણ બનાવીશું. અને મિત્રો, વાર પણ નહીં લાગે, ખૂબ જ ઝડપથી બની જશે. અને હા મિત્રો, તમે જે મલાઈને ફ્રીજની અંદર મૂકો એ ફ્રીજમાં નહીં પણ ફ્રીઝરમાં મૂકવાની છે. જો શિયાળાનો સમય હોય તો હજી પણ ફ્રીજમાં ચાલશે, પણ જો હવે ધીરે ધીરે ઉનાળો ચાલુ થઈ રહ્યો છે તો મલાઈ એકદમ સરસ સારી રહે, એના અંદર જે દૂધનો ભાગ છે એ પણ બિલકુલ ન બગડે, તો એના માટે થઈને તમારે એને ફ્રીઝરની અંદર સ્ટોર કરવાની છે. જુઓ, અહીંયા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે અને માખણ બસ હવે બનવાની તૈયારી ઉપર જ છે. અહીંયા તમારી સાથે વાતો કરતા કરતા જ એકદમ સરસ માખણ તૈયાર થઈ ગયું છે અને એના અંદરથી દૂધનો ભાગ પણ છૂટો પડવા લાગ્યો છે. જુઓ, અહીંયા તમે જોઈ શકો છો. હવે સ્પેચ્યુલાને આપણે થોડી વાર માટે સાઈડ પર મૂકીશું અને બાકીની પ્રોસેસ આપણે હાથથી કરી લઈશું. હાથનો ઉપયોગ કરવાથી માખણ એક સાથે બધું જ ભેગું થઈ જાય છે અને દૂધનો ભાગ અલગ પડવા લાગે છે. હવે આ જે દૂધનો ભાગ નીકળ્યો છે એ ભાગને આપણે એક તપેલીમાં કાઢી લઈએ.
તપેલીમાં એકદમ સરસ મલાઈદાર એવું ઘાટું દૂધ ભેગું થયું છે. આપણે એને દૂધ જ કહીશું, કેમ કે મલાઈને આપણે બિલકુલ મેળવી નથી અને એકદમ સરસ રીતે ફ્રેશ રહે એ રીતે સ્ટોર પણ કરેલી છે. હવે માખણની અંદર આપણે અંદાજે એક નાની વાટકી જેટલું પાણી ઉમેરીશું. એકદમ સરસ ઠંડુ પાણી ઉમેરીશું અને આ રીતે હાથની મદદથી માખણને સરસ રીતે ધોઈ લઈશું, જેથી એના અંદર જે કાંઈ દૂધનો ભાગ હજી પણ વધ્યો હોય એ નીકળી જાય. આમ કરવાથી કીટું ઓછું બનશે અને ઘી પણ ખૂબ ઝડપથી બનશે. હવે ફરી આ જે વધેલો દૂધનો ભાગ છે એને આપણે દૂધની સાથે જ મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણું માખણ થઈ ગયું છે તૈયાર. ત્યાર પછી ગેસ ઓન કરીશું અને કડાઈને ગેસ પર મૂકીશું. હવે ધીમા ગેસની ફ્લેમ ઉપર ઘી સરસ રીતે થાય છે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરીશું. આપણે આ રીતે એક બાઉલ લઈશું અને અડધી ચમચી જેટલું દહીં લઈશું. દહીંને આપણે બાઉલમાં સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે મલાઈમાંથી માખણ બનાવતા જે દૂધ વધ્યું છે એ દૂધને આપણે હુંફાળું ગરમ કરવાનું છે. બહુ ઝાઝું ગરમ નથી કરવાનું. સહેજ અમથું આપણે આંગળી અંદર ડુબાડીએ અને બિલકુલ ગરમ ન લાગે એવું હુંફાળું ગરમ કરીશું અને ત્યાર પછી આપણે બાઉલની અંદર એ દૂધને ઉમેરી દઈએ. હવે ઢાંકણ ઢાંકીશું અને બાઉલને સાઈડ પર મૂકીશું. ત્યાં સુધીમાં અહીંયા ઘી બનવાની પણ શરૂઆત થઈ ગઈ છે. કેમ કે માખણની અંદર બિલકુલ છાશનો, દૂધનો કે પાણીનો ભાગ ન હોવાથી ઘી પણ ખૂબ ઝડપથી બનીને તૈયાર થશે અને મેં કહ્યું એમ એકદમ સરસ દાણાદાર બને છે. અહીંયા ઓલમોસ્ટ આપણું ઘી બનીને તૈયાર છે. તો અહીંયા કીટાનો કલર થોડો બ્રાઉન કલર જેવો થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે ફટાફટથી ઘીને ગાળી એમાંથી કીટું અલગ કરી લઈએ. ઘીને ગળવા માટે આપણે એકદમ ઝીણી જે ગરણી આવે છે એનો ઉપયોગ કરીશું, જેથી કીટાના જે ઝીણા ઝીણા કણ હોય છે એ ઘીમાં ન ભળી જાય. ઘણી વખત કીટાનો અમુક ભાગ છે એ ઘીની અંદર જો ભળી જાય તો ઘી ઝડપથી બગડી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જુઓ કીટાનું પ્રમાણ એકદમ ઓછું નીકળ્યું છે અને અંદાજે સાડી સાતસો થી આઠસો ગ્રામ જેટલું ઘી પણ બન્યું છે. એકદમ સરસ શુદ્ધ દેશી અને દાણાદાર ઘી. આ રીતે થોડી જ મહેનત કરવાથી આપણે ઘરે પણ એકદમ સરસ શુદ્ધ દેશી દાણાદાર ઘી બનાવી શકીએ છીએ. હવે જુઓ, જે કડાઈમાં આપણે ઘી બનાવ્યું છે એ જ કડાઈ ફરી લઈશું અને જે કીટું વધ્યું છે એ કીટાને એમાં ટ્રાન્સફર કરીશું. ત્યાર પછી આપણે ઉમેરીશું એક કપ ભરી અને દૂધ. મોટા ભાગે કીટું આપણે ફેંકી દેતા હોઈએ છીએ અને એનો કોઈ ઉપયોગ કરતા નથી. આ રીતે કીટામાંથી કોઈ પણ વસ્તુ બનાવતા પણ માત્ર તમારે પાંચથી સાત મિનિટનો સમય લાગે છે અને તમે ઘરના માટે એક સરસ મજાની ટેસ્ટી એવી મીઠાઈ બનાવીને તૈયાર કરી શકશો. ધીરે ધીરે આ મિશ્રણ ઘાટું થવા લાગ્યું છે. એ સમયે થોડો અમથો આપણે એલચીનો પાવડર ઉમેરીશું. એનાથી ફ્લેવર ખૂબ સરસ આવે છે મીઠાઈમાં. આમાંથી તમે બરફી, કલાકંદ, ચોકલેટ બરફી કોઈ પણ મીઠાઈ બનાવી શકો છો અને ખરેખર દૂધ બાળ્યા વગર આ જે કીટાનો ઉપયોગ છે ને એકદમ લાજવાબ છે. હવે આ રીતે થોડું મિશ્રણ ઘાટું થાય ત્યારે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી દઈએ. તમારે જેટલું ગળ્યું ખાવું હોય એ પ્રમાણમાં ખાંડ ઉમેરવાની છે. જુઓ, ધીરે ધીરે આ મિશ્રણ છે એ મીઠા માવા જેવું બનવા લાગ્યું છે. એકદમ સરસ ગળ્યો જે માવો મળે છે બજારમાં, તમારે સિમ્પલી આ રીતે મીઠો માવો ખાવો હોય તો એમ પણ બનાવી શકો છો, અથવા તો વધારે સરસ ફ્લેવરફુલ કોઈ મીઠાઈ બનાવવી છે તો એ પણ બનાવી શકો છો. હવે આ રીતે એકદમ સરસ ઘાટું થાય એ સમયે આપણે બે ચમચી જેટલું નાળિયેરનું ખમણ ઉમેરીશું. એકદમ ઝીણું જે ડેસિનેટેડ કોકોનટ આવે છે એને ઉમેરવાનું છે. તમારી પાસે નાળિયેરનું ખમણ હોય તો જ ઉમેરવાનું, એને પણ તમે સ્કીપ કરી શકો છો. અને ત્યાર પછી અડધી ચમચી જેટલો હું કોકો પાવડર ઉમેરું છું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તૈયાર થયેલું મિશ્રણ આપણે એક પ્લેટમાં લઈશું અને સરસ રીતે સેટ કરી લઈશું. અંદાજે ચારથી પાંચ મિનિટની અંદર જ તમે કીટામાંથી કોઈ પણ ટેસ્ટી એવી મીઠાઈ બનાવી શકો છો. અને હવે બદામની કતરણથી થોડું ગાર્નિશ કરી લઈએ. હવે આપણે આ મીઠાઈને સરસ રીતે રેસ્ટ થવા દઈએ અને ત્યાર પછી એના પીસ કરી લઈશું. અંદાજે ચારક કલાક પછી મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો સૌથી પહેલા આપણે એના પીસ કરી લઈશું. એકદમ સરસ વેસ્ટમાંથી બેસ્ટ તમે આ મીઠાઈ બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી એવી પણ લાગે છે. જુઓ, એકદમ સરસ ટેસ્ટી એવી ચોકલેટ બરફી બની છે. કોઈ પણને પીરસશો એ બિલકુલ ઓળખી નહીં શકે કે તમે આ મીઠાઈ કીટામાંથી બનાવી છે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મારી સાથે ફીડબેક શેર કરજો. અહીંયા હું તમને એનું ટેક્સચર બતાવી દઉં, જુઓ. અને સાથે સાથે દહીંને પણ ચેક કરી લઈશું. વાહ, એકદમ સરસ છરીએ કાપી શકીએ એટલું સરસ ઘાટું દહીં મળ્યું છે. તો હવે પછી મિત્રો, તમે જ્યારે ક્યારે પણ મલાઈમાંથી ઘી બનાવો તો ચોક્કસ આ રીતથી બનાવજો. એકદમ ઝીરો વેસ્ટથી મલાઈની બધી જ વસ્તુનો ખૂબ સરસ રીતે ઉપયોગ થઈ જાય છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની મલાઈમાંથી એકદમ ઝીરો વેસ્ટ સાથે ઘી બનાવવાની રીત ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ઘી બનાવવાની રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.